નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ભીખાભાઈ બારડ અને મિત્રો, હું એક સંસ્થા હારે કામ કરું છું જેમનું નામ છે ટીમેક્સ રિટેલ લિમિટેડ. આમ જોઈએ તો મિત્રો, સંસ્થા ઘણા બધા અલગ અલગ સેક્ટરોની અંદર કામ કરે છે, પરંતુ એમાંનું એક સેક્ટર છે organic farming. અને મિત્રો, ઓર્ગેનિક ફાર્મિંગની અમારી પાસે ત્રણ પ્રોડક્ટ્સ છે. એક છે વૃદ્ધિવિટા, સ્ટિક એન્ડ સ્પ્રેડ અને ધરતીવિટા. આ ત્રણે ત્રણ પ્રોડક્ટ્સનું એક જબરદસ્ત રિઝલ્ટ એક ખેડૂત મિત્રોને મળ્યું છે, તો આવો આપણે એમને જ પૂછીએ. સૌથી પહેલાં તો જય ગુરુદેવ. તમારું નામ અને ગામનું નામ કહેશો?
મારું નામ રાઠોડ મહેશભાઈ છે અને મારું ગામ છે સુલતાનપુર.
મિત્રો, માંગરોળ તાલુકાના સુલતાનપુર ગામના મહેશભાઈ રાઠોડ કે જેમણે કયો પાક વાવ્યો છે?
હા, ડુંગળી.
ડુંગળીના પાકની અંદર આપણી ત્રણે ત્રણ પ્રોડક્ટ્સનો ઉપયોગ કર્યો છે. હવે મહેશભાઈ, આ તને ત્રણે ત્રણ પ્રોડક્ટ્સનો ઉપયોગ કર્યો છે તો તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
આના આપણે જો કે ઇનકેસ કે માનો કે આને પિયતમાં ધરતીવિટા આપેલું છે.
બરાબર છે.
અને સ્પ્રેની અંદર સ્ટિક સ્પ્રેડ અને વૃદ્ધિવિટા, આ બંને આપેલા છે અને બંનેનું જોરદાર રિઝલ્ટ મળેલું છે.
વૃદ્ધિવિટા. અને આ વૃદ્ધિવિટાના કેટલા રાઉન્ડ માર્યા છે?
વૃદ્ધિવિટાના આમાં 3 રાઉન્ડ મારેલા છે.
બરાબર છે. તો મહેશભાઈ, તમે આ ડુંગળીના પાકની અંદર વૃદ્ધિવિટા અને ધરતીવિટા અને સ્ટિક એન્ડ સ્પ્રેડ વાપર્યું છે, તો ડુંગળીની સાઇઝમાં અને કેવું છે જરાક બતાવજો ને ખેડૂત મિત્રોને.
બોલીને કેવું એને.
બરાબર છે. જોઈ શકો છો મિત્રો, ડુંગળીના કેવું રિઝલ્ટ મળ્યું છે અને એની સાઇઝ તમે જુઓ અને એક પણ જાતનો કોઈ પણ જાતનો રોગ નથી અને તમે જોઈ શકો છો કેવું રિઝલ્ટ છે. અને મિત્રો, અમારી સંસ્થા એક મિશન ઉપર કામ કરે છે, ઝેર મુક્ત ખેતી, રોગમુક્ત જીવન. તો મિત્રો, આવો બધા લોકો સાથે મળી અને આપણા ભારત દેશને ઝેર મુક્ત કરાવવાનો એક નાનકડો પ્રયાસ કરીએ.